વડોદ ગામે એકજ સમાજમાં મારામારી સર્જાઈ. મારામારીમાં ચાર લોકો ઈજાગ્રસ્ત બન્યા હતા, ત્યારે સારવાર અર્થે એકસો આઠ દ્વારા લીંબડી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ત્યારે ખાસ કરીને વાત કરવામાં આવે તો જૂની અદાવતથી મારામારી સર્જાઈ હોય તેવી આશંકા સેવાઈ રહી છે. ત્યારે મારામારી જયસુખભાઈ સામતભાઈ, કિશનભાઈ જયસુખભાઈ, વિજયભાઈ જયસુખભાઈ, મનીષાબેન વિક્રમભાઈ ઈજાગ્રસ્ત બન્યા હતા. ત્યારે એવો ઈજાગ્રસ્ત થયા તેઓ તેઓ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો હતો કે ધોકા વડે ઓળધંગભાઈ રજુભાઈ, કાળુભાઈ ભરતભાઈ, રમણીકભાઈ પ્રકાશભાઈ, કતાભાઈ સહિતનાઓએ હુમલો કર્યો હતો. ત્યારે આ બાબતે લીંબડી સિવિલ હોસ્પિટલમાં એમએલસી નોંધાઈ હતી. અહેવાલ કલ્પેશ વાઢેર.
હાલ્યા જતા એમાં જબરદસ્તી બધાને મારવા માંડ્યા, હુમલો કર્યો સામે.
હુમલો કર્યો.
હુમલો શું વસ્તુ હતો?
એટલે એ ખાલી
હુમલો કે શું શું વસ્તુ હતી હાથમાં એમની સામે?
હાથમાં, બધાને હાથમાં લાકડી.
હાથમાં લાકડીઓ હતી બધાને.
લાકડીઓ હતી.
હા, બધા લાકડીઓ હતી, બધા સાધન.
હા, બધાને જબરદસ્તી બધાને મારવા માંડ્યા.
કેટલા જણા હતા?
પંદર પંદર જણા હતા એમ.
પંદર વીસ જણા,
અને કેટલાના વાગ્યું?
રસ્તામાં હેરી લીધા મારા
હા,
કેટલાના વાગ્યું?
ચાર જણાને.
ચાર જણાનો વાગ્યું.
ચાર જણા વાગી ગયું.
અને આ મારામારી કઈ બાબતે હતી?
કોઈ વસ્તુ નહીં, આમથી હાલ્યા જતા હુમલો કર્યો.
રસ્તામાંથી હાલ્યા જતા એમાં મારા કાકાનું ઝેરી લીધા.
કંઈક તો કારણ હોય ને મારવાનું.
હા,
કોઈ વસ્તુ નહીં, હાવ બિનકાયદે. ગામ વડોદના વાઘરી સામતભાઈ લખુભાઈ દસમતભાઈ હાલ્યા જતા રસ્તામાં, ત્યાં દસ જણે રસ્તામાં પકડીને હુમલો કર્યો. મારા છોકરા મેકવા આવ્યા તો મારા છોકરુને ઘા કર્યા, તો અમને જબરદસ્તી માર્યા, બરોબર, માન માન નીકળવા દીધા અમને ગામ વડોદના સમાજે, બરોબર.
તો એમની માથે એમને
એટલું જ. હાલો.
જાઓ ભાઈ, ગામ વડોદ.
શું?
પછી અમારા ઘરવાળા હાલ્યા જતા હતા, ઘરવાળાને હાલતા હાલતા ને પંદર વીસ જણા એરી લીધા અને એમને એ લોકોએ જબરજસ્તી એમને હુમલો કર્યો. તો અમારા એના પપ્પાએ ફોન કર્યો હતા કે મારા બાબા બે ગયા, તો એમને બાબા માથે હુમલો કર્યો, તો એમને મારામારી કરી, એમને બહુ મારામારી કરી. તો
હા
તો એ લોકો રહ્યા ઈવડા ઈ બહુ જબરજસ્તી બધા સોટી પડ્યા, છોકરા બૈરા બધા લાગુ પડી ગયા.
હમ
મારા બે બાબાને એના પપ્પા એ હતા, બે બાબાને ઘાયલ કરવા માંડ્યા બધા.
હમ
અમારા સમાજ લોકો વાઘરી સમાજ લોકો,
હા, અચ્છા. અને તમે અત્યારે કઈ જગ્યાએ છો?
અમે લીમડી સહી.
હા, અને મારવા વાળા કેટલા જણા હતા?
પંદર વીસ જણા હતા ઈ લોકો, પંદર વીસ જણા હતા, અમે ત્રણ જ જણા હતા. ત્રણ એમના હાથમાં
હાથમાં હથિયાર શું હતા?
લાકડી.
બધાને લાકડીઓ હતી હતી, બધા જુદા જુદા સાધન લઈને હતા. અમને કોઈ ખાતરી, અમે બે ભમા થઈ ગયા, બે ત્રણ જણા હતા, બે ભમા થઈ ગયા.
હમ તો
તો એ લોકોએ અમારી માથે હુમલો કર્યો. એમને અમારે કેસ કરવાનો થાય છે.
તો હવે તમે શું કરવા માંગો છો?
એ ત્રણ ચાર, અમે બે ચાર જણા હતા ને એ પંદર વીસ લોકો હતા, અમે પોગી આપી.
હમ.
તો એ પંદર વીસ લોકોએ પાછા મારામારી જ કરી ડાયરેક્ટ. મારા ઘરવાળા ગામ જતા હતા, તો એમને મોટરસાયકલ ને હેરી લીધું ફરતા ફરતા બધાએ, તો એમને મારવા જ માંડી ગયા. કઈ વાંક ને ગુનો ને તો મરાય એમ નથી, એવી રીતે જબરજસ્તીથી કર્યું.